કહીં ખુશી કહીં ગમ, જિલ્લામાં મેઘરજ, મોડાસા સહિત અનેક તાલુકામાં વરસાદ. ખેતરો બન્યા તળાવ, વાત્રક નદીમાં નવા નીર, પશુ માટેનો ચારો પાણીમાં. ઉત્તર ગુજરાતમાં ગઈકાલે રાત્રિના સમયે ખાબકેલ વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. અરવલ્લી જિલ્લામાં પણ ગઈકાલે રાત્રિના સમયે ભિલોડા, મેઘરજ, માલપુર, ધનસુરા, મોડાસા, બાયડ તાલુકામાં વિવિધ ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો. ખાસ કરી મેઘરજ તાલુકાની જીવાદોરી સમાન વાત્રક નદીમાં સિઝનના પહેલા નવા નીર આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. બીજી તરફ મેઘરજના કુલોણ, વાવકંપા, શણગાલ, રેલ્લાવાડા સહિત અનેક વિસ્તારમાં સરેરાશ 3થી 4 ઇંચ જેટલો વરસાદ ખાબકતા નદી નાળા છલકાયા. શણગાલની માસૂમ નદીમાં નવા નીર આવ્યા હતા, તો વધારે વરસાદના કારણે કંઈ ખુશી કંઈ ગમ જેવો માહોલ પણ જોવા મળ્યો. કેટલાક વિસ્તારમાં ખેતરો પાણીથી ભરાઈ ગયા છે, તળાવમાં ફેરવાયા હતા. ખેતીલાયક વરસાદને સામે જે ખેડૂતોએ ખેતી કરી હતી અને ખેતરમાં પાણી ભરાયા છે, ખેડૂતોને પાક નિષ્ફળ જવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ખેતરમાં પશુ માટે ઉગાડેલ ઘાસચારો પાણીમાં ગરકાવ થયો. મોડાસા શહેર સહિત જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો. ગત મધ્યરાત્રિએ મોડાસા પંથકમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. ધોધમાર વરસેલા ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. હંગામી બસ સ્ટેન્ડ પરિસરમાં વરસાદી પાણી ભરાયા હતા. ચાર રસ્તા અને કુમકુમ પાર્ટી પ્લોટ પાસેના મેઘરજ રોડ પર પાણી ભરાયા હતા. વરસાદી પાણી ભરાવાના કારણે વાહન ચાલક અને રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો. આમ ગઈ રાત્રિના સમયે ખાબકેલ વરસાદથી કેટલાક અંશે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
સાહેબ, અમારા પહેલાં વિસ્તારમાં બધું ફેલ થયું છે, વરસાદ વધી ગયો છે, તે અમારે ખાતર બિયારણ બધું માથે પડ્યું છે, શેરડા બધા ભરાઈ ગયા છે. અમારે ઓગું છે, અમારે ઉતરવાની બહુ તકલીફ પડે છે. ઝાર પણ વાયેલી બધી ફેલ થઈ ગઈ છે સાહેબ. કપાસ મકાઈ બધું ફેલ થઈ ગયું છે, શેરડા ભરાઈ જશે સાહેબ. અમારા વધારે વિસ્તાર છે.
મારું નામ બળવંતસિંહ દીપસિંહ રાઠોડ. અમે મોડાસા તાલુકામાં, મેઘરજ તાલુકામાં તમામ જગ્યાએ ખેતરો પાણીથી ભરાઈ ગયો અને અમારું નુકસાન બહુ આવ્યું અને વાવેતર બિયારણ બધું માથે પડ્યું અને ઓગણ કેળા આમ વાટો પડી પાણીની ખેતરોમાં, એટલે અમે નુકસાનમાં જ છીએ.
કયા કયા પાકને નુકસાન છે?
કપાસ છે, મકાઈ છે, મગફળી છે, બધું ફૂલ નુકસાન આવ્યું.
શું માગણી તમારી? શું માગણી છે?
અમારે શું માગે, અમારે ખેતર ફેલ પડે સાહેબ, અમે કઈ રીત કરવાની? હા, તમે કંઈક વળતર આલો તો અમે જીતીએ કે અમે અમારું કામ પૂરું જ થઈ ગયેલું. હા.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.